ગોંડલના મોવિયા રોડથી રેતીચોક પાસે સજન સિમેન્ટના કારખાનામાં દુર્ઘટના બની હતી. રેતીના ઢગલામાં રમતા બાળક પર રેતી પડી હતી. રેતી પડતા રેતી નીચે દબાઈ જતા ગુંગળામણના કારણે બાળકનું મોત થયું છે. 10 વર્ષના બાળકનું ગુંગળામણના કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બાળકના મૃતદેહને ગોંડલની સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે મોકલવામાં આવ્યો છે. ગોંડલ પોલીસને ઘટનાની જાણ થતાં જ આગળની તપાસ હાથ ધરી. સંવાદદાતા ભાવેશ જોડાયા છે ફોનલાઈન પર. ભાવેશ, જણાવશો કે મોવિયા રોડથી રેતીચોક પાસેની આ ઘટના છે, સિમેન્ટના કારખાનામાં આ દુર્ઘટના થઈ હતી અને જેમાં એક બાળકનું મૃત્યુ થયું છે.
જી, ખાસ કરીને જે પ્રમાણે ગોંડલમાં એક 10 વર્ષના બાળકનું મોત થયું છે. મોહમ્મદ રજાક પતાણી નામના આ 10 વર્ષનું બાળક છે તે રેતીના ઢગલા નજીક રમી રહ્યું હતું. એવામાં રેતીનો ઢગલો આ બાળક ઉપર પડવાના કારણે ગુંગળામણથી આ બાળકનું મોત થયાનું હાલ પ્રાથમિક કારણમાં સામે આવી રહ્યું છે. જો કે નાના એવા આ ગામમાં આ પ્રકારની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. સમગ્ર મામલે ગોંડલ પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ આ મૃતક બાળકનો મૃતદેહ છે તે પીએમ અર્થે ગોંડલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પરંતુ જે પ્રમાણે રેતીનો ઢગલો આ બાળક ઉપર પડ્યો છે અને રેતીના કારણે, ઢગલાના કારણે તે ગુંગળામણથી તેનું મોત થયાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. જી.
જી ભાવેશ, આભાર. આગામી 24